અત્યાર સુધીમાં તમે કેમ્પો તો ઘણા બધા જોયા હશે, પણ આજે હું તમને હરતું ફરતું કેમ્પ બતાવું. આ હરતા ફરતા કેમ્પમાં ત્યાં ગરમા ગરમ લાઈવ કાંદાના ભજીયા એ ઉતરી રહ્યા છે, સાથે ચા ઉતરી રહી છે. અહીંયા જ્યુસ જે છે એ લોકોને ઠંડુ ઠંડુ પાવામાં આવે છે. અને પહેલાં રાજકોટ, પછી સામખિયાળી અને સમય મળે તો આગળના ભાગમાં એક એક બબે દિવસ આ રીતે ટેમ્પરરી કેમ્પ લગાડવામાં આવે છે. તો સામખિયાળીથી ચેકપોસ્ટથી ઓલમોસ્ટ 10 કિલોમીટર તમે જોઈ શકો છો, અહીંયા લોકોએ વગર કેમ્પે જ આખું એક સરસ મજાનું સેટઅપ ઊભું કરી નાખ્યું છે. ગરમા ગરમ લાઈવ ભજીયા લોકોને, આ કાંદાવડી તમે જોઈ શકો છો. કાંદાવડીની સાથે સાથે ત્યાં બટાકાવડી અને પતરીના ભજીયા પણ બની રહ્યા છે. અહીંયા ગરમા ગરમ ચાની તૈયારીઓ બેન કરી રહ્યા છે. આ જુઓ તમે,
ટોટલ વસ્તુ હોય અમારી પાસે, જ્યુસથી માંડીને દવા, ટોટલ વસ્તુ હોય અમારી પાસે.
શું વાત કરો છો?
ટોટલ વસ્તુ, કોઈ ઘટે નહીં વસ્તુ. જો ઘટે ને એટલે સીધી અહીંથી ફોર વ્હીલ લઈને ગમે ત્યાંથી વસ્તુ લઈ આવવાની.
માપ ઘટે એટલે ગાડી હોય ફોર વ્હીલ ભેગી
એમ
હા.
ઓન the spot હાજર બધું. બોલા
માત કી જય, દેશ દેવી માત કી જય.
તો Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું ત્યાંના સામખિયાળી ટોલ નાકાથી, સામખિયાળી ચેકપોસ્ટથી ઓલમોસ્ટ 10 કિલોમીટરના અંતરે. અત્યાર સુધીમાં આપણે કેમ્પ્સ તો ઘણા બધા જોયા, પણ હરતો ફરતો એક કેમ્પ, સંઘો હરતા ફરતા હોય પણ કેમ્પ હરતો ફરતો હોય પહેલી વખત જોયું મેં. આ છે રાજકોટનો ભાનુશાળી પરિવારનો સેવા ગ્રુપનો આ કેમ્પ. એકચ્યુઅલી સંઘ પણ છે ને કેમ્પ પણ છે. આમ જુઓ ને તો આ તમે આજે તમે પાછળ ભજીયાનું સેટઅપ જોઈ રહ્યા છો, એ અલગ અલગ જગ્યાએ જ્યાં સમય મળે, જ્યાં જગ્યા મળે ત્યાં લોકો આ રીતનું સેટઅપ ઊભું કરે. આપણે જાણીએ એમના વડીલો પાસેથી કે કેટલા વર્ષોથી આ પ્રકારનો એ લોકો કેમ્પ કરે છે અને કઈ કઈ પ્રકારના ભજીયાઓ ખવડાવે છે. Let's check it out. તો જો અહીંયા કાંદાવડી માટેની બધી તૈયારીઓ જ થઈ રહી છે. સતત બેન કાંદા બધા સુધારાઈ રહ્યા છે અહીંયા. અચ્છા, આ કાંદાવડી છે. હા હા,
આપણે રોજ 8 વાગ્યા પછી ભજીયાનું બોલ રાત 8 વાગે ભજીયા ચાલુ કરવાના, રાતના 12 વાગે.
વાહ, હાલ્યો, જય માતાજી.
ઉતારે જનરેટર.
હા, હરતું ફરતું આ કેમ્પ કરવા માટે જનરેટરથી માંડીને બધી સુવિધાઓ રાખવી પડે, જેથી કરીને લાઇટ્સને બધું કરી શકાય. શું નામ તમારું?
જગદીશભાઈ.
જગદીશભાઈ, કેટલા વર્ષથી આપણે આ હરતો ફરતો કેમ્પ કરીએ છીએ?
હરતો ફરતો 30 વર્ષ થયા.
30 વર્ષથી.
હા, રાજકોટથી.
ક્યાંથી શરૂઆત થાય, કઈ કઈ વસ્તુ લઈને નીકળો?
ટોટલ વસ્તુ હોય અમારી પાસે, જ્યુસથી માંડીને દવા, ટોટલ વસ્તુ હોય અમારી પાસે.
શું વાત કરો છો?
ટોટલ વસ્તુ, કોઈ ઘટે નહીં વસ્તુ.
અત્યાર સુધીમાં સ્થાયી કેમ્પ તો બધા જોયા અને અત્યાર સુધીમાં સેંકડો કેમ્પ તમને જોવા મળશે, પણ આ કેમ્પ વિચાર્યો કે આપણે હરતું ફરતું કરીએ.
જ્યાં અમને સારી જગ્યાએ લોકેશન મળે ને ત્યાં અમે શરૂઆત કરી નાખી.
અને ભજીયા કેટલા દિવસનો આ કેમ્પ હોય છે આપણો?
આ 2 દિવસનો હોય અમારે.
અહીંયા 2 દિવસ અને એની પહેલા
હા, એની પહેલાં રાજકોટ 4 દિવસ.
તો આ 4 દિવસની અંદર તમે ભજીયા જ ખવડાવો કે બીજું કંઈ?
ના ભાઈ, હરતું ફરતું
એટલે સવાર, બપોર, સાંજ?
પૂરી શાક હોય, ભજીયા હોય, જેમ મજા આવે ને.
હા
7થી માંડીને 11 લગી નાસ્તો, પછી રોટલા શાક.
હા, એક સેકન્ડ. હા હા, બતાવો.
પાપડી હોય,
હાજી,
સવારના 7 વાગ્યાથી ચા નાસ્તો ગરમા ગરમ, 11 પછી રોટલા શાક, દાળ
હા
નેચરલ જ્યુસ મોસંબીનું.
ભાત.
હા હા. અને કેટલા વર્ષથી તમને આમ વિચાર આવ્યો કે આવી રીતના સ્થાયી કેમ્પ એક જગ્યાએ કરો એમાં ફરક પડી જાય અને આ રીતના હરતું ફરતું કરો?
હરતું ફરતું તો પેલા સ્ટાર્ટમાં હરતું ફરતું હતું,
હા,
પછી હરતું ફરતું બંધ કરી નાખ્યું. 15 દી હરતા ફરતા હતા, પછી સ્થાયી કર્યો રાજકોટ પ્રોપર, પછી આ બાજુ હરતું ફરતું 2-4 દી.
અચ્છા, રાજકોટ 4 દિવસ થાય અને પછી અહીંયા. વાહ, તો એમાં કેટલા તમારે ભજીયાની કેટલી જરૂર પડે અંદાજે? કેટલા લોકોને?
આમાં કોઈ ગણતરી જ ન હોય.
ના, એ તો સ્વાભાવિક વાત છે, પણ આપણે આટલા વર્ષોથી કરતા હો તો એક માપ લઈને નીકળતા હોય ને સામાન્ય રીતે
હા,
જો ઘટે ને એટલે સીધી અહીંથી ફોર વ્હીલ લઈને ગમે ત્યાંથી વસ્તુ લઈ આવવાની.
માપ ઘટે એટલે ગાડી હોય ફોર વ્હીલ ભેગી,
એમ.
હા,
ઓન the spot હાજર બધું.
અત્યાર સુધીમાં હાઈએસ્ટ કેટલા લોકોને એમ સેવા કરી છે? તમને એમ કે આટલા હજાર
હાઈએસ્ટ આજના હાઈએસ્ટ ત્યાં છે 1500 થી 2000 જણા.
આ આજની તારીખમાં 1500થી 2000.
અત્યાર સુધીમાં હાઈએસ્ટ થયા ભજીયા અને જમવાના બધાના.
હા, મોસંબીનું જ્યુસ નેચરલ, નેચરલ.
મોસમીનું વાહ વાહ, બહુ સરસ.
એના મશીન છે આપણી પાસે.
હાલો, અમને દેખાડો મોસંબીનું જ્યુસ કઈ રીતે બનાવે છે.
અમે જ બનાવતા હતા મશીન.
અચ્છા.
આ બધી ગાડીઓ ખાલી થઈ ગયા છે.
અચ્છા, ગાડી ખાલી થઈ ગઈ હતી.
હા, બપોરે જ્યુસનો પ્રોગ્રામ હતો.
ઓહો, અહીંયા જ્યુસનો પ્રોગ્રામ હતો બપોરે.
મશીન ગયા.
વાહ, બબે મશીન લઈને નીકળ્યા છે એમ.
ચાર મશીન છે, હજી એક આગળ અમારે છે. ચાર યા.
ત્યાં પણ મશીન છે.
આ બેન છે એ દવામાં છે.
આરે આરે કાકા,
ઓહો, ચાર ચાર તો મશીન લઈને નીકળ્યા છે. વાહ,
ઘરના સભ્ય જ છે બધા, ફેમિલી.
અહીંયા ઘરના ડૉક્ટર છે એમ. વાહ, તો ડૉક્ટરની સાથે સાથે હવે અહીંયા
બધા ઘરના ફેમિલી જ છે.
આખું આ ભજીયાનું સર્વિસ કાઉન્ટર. તો અત્યારના હવે લાઈવ ગરમા ગરમ ચા, બીજી બાજુ ભજીયાનો ઘાણો તો સતત ચાલુ ને ચાલુ છે. આ બેન બનાવી રહ્યા છે ચા, મસાલેદાર ગરમા ગરમ ચા.
બોલા.
માત કી જય, દેશ દેવી માત કી જય, હિંગલાજ માત કી જય, પુનાગરી માત કી જય.